પોરબંદરથી એક વ્યક્તિ અમારી પાસે આવ્યા, એમનું નામ છે રામભાઈ સરમણભાઈ ઓડેદરા. રામભાઈ લગભગ ત્રણ ચાર વાર અમારી ઓફિસ આવ્યા, એના પછી એક ખૂબ લાંબુ વિસ્તારથી અમને એક બહુ લાંબુ અહેવાલ આપીને ગયા અને એ અહેવાલ, એમણે બતાવેલા વિડીયો અને એમણે જે વાત કરી એના ભરોસા સાથે અમે તમારા સુધી સિસ્ટમેટિક ભ્રષ્ટાચારનું ઉદાહરણ પહોંચાડી રહ્યા છીએ. તમને ક્યારેય મનમાં એવો પ્રશ્ન થાય છે કે બિહારમાં એક દિવસમાં પાંચ પુલ તૂટી જાય અને મહિનામાં દસ જેટલા પુલ તૂટી જાય, એવું શું કામ થાય છે? શું આપણને ક્યારે એવો વિચાર આવે છે કે એક પુલ કે જેની હમણાં જ મરમ્મત કરવામાં આવી હોય, રિપેર કરવામાં આવ્યો હોય અને લોકો પોતાની રવિવારની સાંજ માણવા માટે ગયા હોય, દિવાળીનો છેલ્લો એ સમય ચાલી રહ્યો હોય અને એવા સમયમાં એ મોરબીમાં એ હોનારત શું કામ સર્જાય છે? શું આપણે ક્યારેય વિચારીએ છીએ કે સરસ મજાના રસ્તા અચાનક કેમના ભમ થઈ જાય છે? સૌથી મોટો પ્રશ્ન અમદાવાદના દરેક વિકસિત અને કથિત વિકસિત કે જ્યાં તમે ઘર લેવા જાઓ તો કરોડથી શરૂ થાય મિનિમમ, એવા વિસ્તારોમાં શું કામ વારંવાર રસ્તા ખોદી દેવામાં આવે છે, એ પણ ચોમાસામાં? શું કામ એવું થાય કે સરસ મજાનો આમ ચકાચક રસ્તો બને અને રસ્તો બન્યાના એક મહિનામાં પાછો ખોદવામાં આવે? શું કામ? તો કે પાઇપ નાખવાનું ભૂલી ગયા હતા. અલા ભાઈ, તો પહેલા પાઇપ નાખવી હતી ને, પહેલા બહુ બેઝિક છે ને, પહેલા ગટર બને, આખી વ્યવસ્થા થાય, પછી એ પણ પાઇપ સારી જ વાપરવામાં આવે. બાકી અદાણીને ગેસ લાઈન નાખવાની હોય તો એ પણ પાઇપ નાખી દે, બીજા કોઈને જીઓને કોઈ કનેક્શન નાખવાનું છે તો એ પણ કેબલ નાખી દે, બધું થઈ જાય. ટાઉન પ્લાનિંગ કોને કહેવાય? એ બધું થઈ જાય એના પછી રસ્તો બને, અને રસ્તો બન્યા પછી ખોદવાની વાત ન હોય. આપણે એવું નથી થતું. આપણે ત્યાં દર છ મહિને નવા કોન્ટ્રાક્ટ હોય છે, દર છ મહિને નવા રસ્તા બને છે, આપણે ત્યાં દર છ મહિને બધું જ નવું થાય છે. કેમ કે ચકાચક રસ્તો બનાવવાનો, મહિનામાં તોડવાનો, ગટર બનાવવાની છે, એના પછી પાછું રિપેરિંગનું કામ એક કોન્ટ્રાક્ટરને આપવાનું, એ રસ્તો બનાવે એટલે પછી અદાણીવાળા કે અમારે ગેસ નાખવી છે પાઇપલાઇન, એ ખોદી નાખે, એ ખોદી નાખે, પછી ભરે નહીં, ફરીથી એક કોન્ટ્રાક્ટ આપવાનો, પછી જીઓવાળા આવે એ કેબલ નાખે, ફરીથી બીજાને આપો, અને સો આના પ્રક્રિયા ચાલ્યા જ કરે. આવું સતત ચાલ્યા કરે, લૂપમાં ચાલ્યા કરે, અને છતાંય નાગરિકો કશું જ ન પૂછે. કેમ કે નાગરિકો એવું વિચારે કે ભાઈ કોના બાપની દિવાળી, મારા પૈસા ક્યાં જઈ રહ્યા છે? કમનસીબે આપણે ભૂલી જઈએ છીએ કે આપણા સોમાંથી અઠ્યાવીસ રૂપિયા આપણે જે પેલો ભગવાનનો ભાગ પહેલા કાઢીએ છીએ, એમ આપણી કમાણીનો એક એક હિસ્સો આપણે સરકાર માટે કાઢીએ છીએ અને એ પૈસા ભેગા થઈને લાખો કરોડ બને છે. એવા જ લાખો કરોડમાંથી કરોડો રૂપિયા પોરબંદર નગરપાલિકાને પણ ફળવાયા, પોરબંદર માટે ફળવાયા. ઉદ્દેશ્ય શું હતો? બે હજાર ચારસો અડતાળીસ ગરીબ એવા લોકો કે જે દરેક અલગ અલગ જ્ઞાતિ અને ધર્મના છે, એ લોકો માટે એમના આવાસ બનાવવામાં આવે. પ્રધાનમંત્રી આવાસ અને એનું માર્કેટિંગ એ બધું આવવાનો હજુ સમય બાકી હતો. બે હજાર ચૌદ પહેલાની આ વાત છે. અર્જુનભાઈ મોઢવાડિયા એ વખતે પોરબંદરના, એ વખતે પણ એ દિગ્ગજ નેતા હતા, આજે પણ એ દિગ્ગજ નેતા છે, પણ એ વખતે કોંગ્રેસમાં હતા અને એ કોંગ્રેસમાં હતા, ગુજરાતમાં સરકાર ભાજપની હતી અને તોય એ કેન્દ્ર સરકાર પાસેથી યોજના મંજૂર કરાવીને લાવ્યા બે હજાર ચારસો અડતાળીસ ગરીબો માટે આવાસ બનાવવાની. પોરબંદર જેવા નગરમાં પચીસો જેટલા ઘર બને આવાસ, એ ખૂબ મોટી વાત છે.
એ ગરીબો માટે ઘર બનવાની શરૂઆત થઈ. એ વાતને દસ વર્ષ જ થયા છે, બહુ વિશેષ એટલો લાંબો સમય થયો નથી, પણ છતાંય ઘર અતિશય જર્જરિત હાલતમાં છે. દર બીજા ત્રીજા દિવસે કાં તો પોપડું પડે છે, છત ઉખડે છે, કોઈને કોઈ એવી દુર્ઘટના સામે આવે છે કે જાણે એવું કહેવાય કે મોટી દુર્ઘટનાની પ્રતીક્ષામાં છીએ. એવું શું કામ થયું કે એક સરકારી ઇમારત કે જેની મિનિમમ અમુક વર્ષની ગેરંટી હોવી જ જોઈએ, આટલા કરોડો રૂપિયા સરકારે ખર્ચ્યા છે, કેન્દ્ર સરકારે રૂપિયા આપ્યા છે, પોરબંદર નગરપાલિકાની હેઠળ દેખરેખ હેઠળ એ બધું કામ થયું છે, તો શું કામ એ મકાનો તૂટી રહ્યા છે? શું કામ ત્યાં રસ્તાની ઉપર એક હેવી કરંટવાળી વીજ લાઇન પસાર થઈ રહી છે, વિચાર કર્યા વગર કે કાલે કશું થશે તો શું? જે પ્લાન આપવામાં આવ્યો હોય એમાં તો એવું થતું નથી. તો રામભાઈ ઓડેદરા છે, બહુ ડિટેલ સાથે એમણે ખાસા વર્ષોથી આ વિષય પર કોશિશ કરી રહ્યા છે. જે તે સમયે અર્જુનભાઈ મોઢવાડિયા પણ આ વિષય પર ખૂબ લડ્યા, ખૂબ બોલ્યા. હવે અર્જુનભાઈ આ વિષય પર લડશે એવી અપેક્ષા અમને નથી, કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં છે, પણ છતાંય એ વિષય, એ વાસ્તવિક પરિસ્થિતિ તમારા સુધી પહોંચવી જોઈએ. જે તે સમયના, એવું કહેવાયું કે જે તે સમયના પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા અને એમની આજુબાજુના જે લોકો, એમની કંપની, એમની સાથે જોડાયેલા માણસો, એ લોકોએ કોન્ટ્રાક્ટ લીધો. એનો ક્લાયન્ટ કોણ હતું તો પોરબંદર નગરપાલિકા. કન્સલ્ટન્ટ કોણ બન્યું તો મનીષભાઈ રૂપારેલિયા, જે રાજકોટના છે. કામ કરનારી એજન્સી બે કઈ હતી તો એક જેપી સ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ રાજકોટની, જેને બે નંબરના બે ટેન્ડર ભર્યા, અને એક આર એમ દાસા કોન્ટ્રાક્ટર અને એ જુનાગઢની કંપની હતી. બે હજાર બારથી પંદર વચ્ચેનો આ કન્સ્ટ્રક્શનનો સમય હતો. અને પછી એમણે હવે વિસ્તારથી સમજાવ્યું કે જૂના કુછડી રોડ ગરીબ આવાસ યોજના, ચોવીસો અડતાળીસ ગરીબ આવાસ યોજના, જીઈબી પાવર હાઉસની બાજુમાં આ જે યોજના બની એની અંદર એમણે ઉદાહરણ તરીકે લાઇમસ્ટોનના જે પથ્થર વાપરવાના હતા એની જગ્યાએ એમણે ફ્લાય એશના એવા પથ્થર વાપર્યા કે જેની પોતાની કોઈ ગેરંટી નહોતી. જે પાંત્રીસની આજુબાજુમાં જેનો ખર્ચો પડતો હોય એ બાર રૂપિયાવાળા કે પંદર રૂપિયાવાળા પથ્થર એમણે વાપર્યા. એટલે લાઇમસ્ટોનનો પથ્થર એ વખતે લેવા જાય તો એક નંગના બત્રીસથી પાંત્રીસ રૂપિયા થતા હતા. એ જ ફ્લાયએશનો બ્લોક એ જ્યારે વાપરે તો એ પંદરથી સત્તર રૂપિયામાં થઈ જાય. સવાલ એમણે ખાલી રૂપિયા બચાવ્યા એનો નહોતો, એમણે જે સિમેન્ટ ભરવાનો હતો એ પણ ન ભર્યો. એમણે છ સળિયા મૂકવાના હોય એની જગ્યાએ ત્રણ જ સળિયા મૂક્યા, જે ચોક્કસ અમુક ઊંચાઈ સુધી તમારે ઇમારત બનાવવી હોય તો એટલો મજબૂત એનો ઊંડો પાયો પણ હોવો જોઈએ, એની જગ્યાએ અઢીથી ત્રણ ફૂટ ફૂટ સુધી જ ખોદકામ કર્યું. હવે રામભાઈ ઓડેદરા છેલ્લા દસ વર્ષથી, એટલે કામ ચાલુ હતું ત્યારથી લઈને આ કામ પૂરું થયું ને આટલા વર્ષો થયા ત્યાં સુધી, એક તો આટલા બધા ઘર બન્યા પછી પણ એ ઘર ખાલી કેમ છે? સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, ગરીબો રસ્તા પર છે, એમને ઘર નથી મળ્યા, ઘર મળ્યા તો એ લોકો રહી નથી શકે એ પરિસ્થિતિમાં છે. જે લોકો રહે છે એમને ગમે ત્યારે પોપડા પડે છે. હજી બે દિવસ પહેલા જે પરિસ્થિતિ સામે આવી છે. આવી અનેક સમસ્યાઓ, અનેક રજૂઆતો રામભાઈ ઓડેદરાએ મુખ્યમંત્રીઓને બદલાતા જોયા. એટલે બે હજાર ચૌદ પછી એમણે આનંદીબેનને રજૂઆત કરી, એના પછી વિજયભાઈને રજૂઆત કરી, અને આજે છેલ્લો પ્રશ્ન છે એની અંદર એમણે એ વસ્તુ બહુ જ ડિટેલ સાથે લખી છે કે મેં વારંવાર આ જવા આ પ્રશ્નો પૂછ્યા છે.
એમનું જે છેલ્લું વાક્ય છે એમનું એવું કહેવું છે કે આજે દસ વર્ષમાં હું અસંખ્ય ફરિયાદો કરી ચૂક્યો છું, સવાલ ખાલી ચોવીસો અડતાળીસ ગરીબ પરિવારને સારું ઘરનું ઘર મળે એનો છે. એ વારંવાર પોતાના પત્રમાં ઉલ્લેખ કરે છે કે હું કોઈ રાજકીય માણસ નથી, મારો કોઈ રાજકીય સ્વાર્થ નથી, મારે કોઈ ચૂંટણી નથી લડવી, મારે સરપંચ પણ નથી બનવું, પણ મારી આંખ સામે ખોટું થઈ રહ્યું છે, મને બધી જ ખબર છે, હું જે તે વિષયને સમજુ છું, તો હું કેવી રીતે ચાલવા દઉં? પોતાની આંખ સામે ખોટું ચાલે અને કોઈ નાગરિક ચાલવા ન દે એવું માનીને વારંવાર રજૂઆત કરે અને છતાંય મુખ્યમંત્રીઓ બદલાઈ જાય, નગરપાલિકાના અધિકારીઓ બદલાઈ જાય, બધું જ બદલાઈ જાય, કોઈ કાર્યવાહી કેમ ન થાય? કેમ કે તમારા નેતા છે, કેમ કે તમારા નેતાની એક ચોક્કસ વોટ બેંક છે અને એ મતબેંક નારાજ થશે એવું તમને લાગે છે? જ્યાં સુધી આપણે આ માનસિકતામાંથી બહાર નહીં આવીએ, ઇલેક્શન ફંડમાં અમને આ નેતા આટલા રૂપિયા મેનેજ કરી આપે છે, અહીંયાથી આટલા લાવે છે, ત્યાં ઇવન જે ફ્લાય એશ કે બાકીના લાઇમસ્ટોન જ્યાં વાપરવાનું હતું ત્યાં પણ ત્યાંની જે કંપની છે એનો જે વેસ્ટ નીકળ્યો હતો એ એમણે વાપરી દીધો. બિલ્ડિંગમાં જે જે કરવાનું હતું એ કશું જ એવું એમણે ન કર્યું, એના કારણે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. દસ વર્ષમાં સરકારે કરોડો રૂપિયા ખર્ચ્યા છે. એક વિપક્ષના નેતા એ વખતે ખૂબ લડીને એટલું ફંડ લઈ આવ્યા છે પોતાની એ તે જે તે સમયની યુપીએની સરકાર પાસેથી. મનમોહનસિંહ સરકારે સેન્કશન કરેલો એ પ્રોજેક્ટ છે અને એના પછી હજારો કરોડ રૂપિયા આપણા વપરાતા જાય અને છતાંય આપણને જવાબ ન મળે કે આ શું થઈ રહ્યું છે, તો શું કરવાનું? ત્રણ દિવસ પહેલા એક દુર્ઘટના સામે આવી પોરબંદરમાં. આ જ ગરીબ આવાસ યોજના, કથિત ગરીબ આવાસ યોજના, કેમ કે એ તો અમીર બનાવવાની યોજના છે. આપણી આવતી દરેક ગરીબ યોજનાઓ ચોક્કસ માણસો, કોન્ટ્રાક્ટરોને અમીર બનાવવાની યોજનાઓ છે. ગરીબ એનાથી લાભાન્વિત થતો હોત તો ક્યાં પ્રશ્ન છે? આટલા કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પોરબંદરના એ પચીસો પરિવારો છે એને ઘર મળ્યું હોત તો બીજા પ્રશ્નો નહોતા. તમે એમાંય ચોરી કરી ગયા. એક જે મર્યાદા હોય બધી મર્યાદાઓ લાંઘી દેવામાં આવે છે. એ વખતે કોઈ પંડ્યા સાહેબ હતા ત્યાં ચીફ ઓફિસર પોરબંદરમાં, એમણે વાંધો ઉપાડ્યો તો સાહેબની બદલી થઈ ગઈ તાત્કાલિક, ઉપરથી ઓર્ડર આવ્યો. એટલે કરપ્શનના ઉપરથી ઓર્ડર આવે છે. અને તમે પછી એવી વાતો કરો કે અમે ભ્રષ્ટાચારને સમર્થન નથી આપતા તો નીચેના અધિકારીઓ કરે છે, તો એ ખોટી વાત છે સાહેબ. અધિકારીઓ કટકી લે છે. અધિકારીઓ જેની પાસેથી કટકી લે છે એ કોન્ટ્રાક્ટરો છે અને એ કોન્ટ્રાક્ટરો કોઈને કોઈ રીતે તમારા સગાવાલા છે. અને એ જો સગાવાલા નથી એટલે મોટાભાગના રાજકીય નેતા એમનો એમનો બિઝનેસ શું છે? એ કેમ જ્યારે ચૂંટણી લડે છે શરૂઆતમાં, એટલે એ પ્રશ્ન થાય ને કે દસ પંદર વર્ષ કે પચીસ વર્ષ પહેલા જે વ્યક્તિની પાસે બાઇક નહોતું એણે એવા કયા બિઝનેસ કર્યા કે જેના કારણે એ હજારો કરોડના આસામી બની જાય છે? એ અધિકારીઓ કે જે સાવ ગરીબ અવસ્થામાંથી આવતા હોય છે કે કોઈ પંક્ચર બનાવતા મા બાપનો દીકરો મહેનત કરીને આઈએએસ બને છે, પછી એવું શું થાય છે કે એની પાસે હજારો કરોડની સંપત્તિ આવી જાય છે? તમે એક લાંઘાને પકડો છો કે એક સાગઠિયાને પકડો છો, પણ એની પાછળ કોણ છે? સાગઠિયાના રિમાન્ડ પૂરા થયા પણ એનું મોઢું ન ખુલ્યું. શું કામ? તમારા નેતાઓ જઈને કહી આવ્યા હતા કે મોઢું ન ખોલતો અમે થોડા ટાઈમ પછી બધું સંભાળી લઈશું. મીડિયા ક્યાં સુધી બૂમો પાડવાનું છે? વાત સાચી છે.
મીડિયા ક્યાં સુધી બૂમો પાડવાનું છે? કેટલા મુદ્દાઓ પર બૂમો પાડવાનું છે? કેમ કે તક્ષશિલામાંથી બહાર નથી આવી રહેતા ને મોરબી થઈ જાય છે, મોરબીમાંથી બહાર નથી આવતા ને વડોદરા થાય છે, વડોદરામાંથી બહાર નથી આવતા ને રાજકોટ થાય છે, એમાંથી બહાર નથી આવતા ને આવા પચાસ પત્રો ઓફિસમાં આવીને પડ્યા હોય છે અને જે પ્રશ્નો પૂછે છે કે બેન અમારી સ્ટોરી ક્યારે આવશે? મીડિયા એકના એક મુદ્દાને આખો દિવસ વાગોળિયા નથી કરતું, પણ દુર્ઘટના થતા પહેલા જ્યારે કોઈ જાગૃત નાગરિક દસ વર્ષથી ધક્કા ખાઈને કહે છે કે ખોટું થઈ રહ્યું છે સાહેબ, તમે પગલાં લો નહીં તો કંઈક મોટું અઘટિત થઈ જશે, તો તમે અઘટિત થવાની પ્રતીક્ષા શું કામ કરો છો? અને અઘટિત થઈ જાય એની પહેલા તમને ચેતવ્યા હોય અને છતાંય તમે જો ન બદલાવ, એટલે રાજકોટ ટીઆરપીમાં એ ચેતવ્યા હતા, એ તક્ષશિલામાં એ ચેતવ્યા હતા. તક્ષશિલા વખતે તો ફરિયાદ કરી હતી એક જાગૃત નાગરિકે સુરત કોર્પોરેશનની વેબસાઇટ ઉપર, અને સુરત કોર્પોરેશને કોઈ જ પગલાં લીધા વગર એ ફરિયાદ દફતરે કરી નાખી, કોઈ જ પગલાં ન લીધા. એના છ મહિના પછી આ દુર્ઘટના થઈ અને જે અંદેશો વ્યક્ત કર્યો હતો એ નાગરિકે બિલકુલ એ રીતે થઈ. આપણી પાસે એનો જવાબ નથી કે શું કામ થયું. અને જ્યાં સુધી કશુંક થતા પહેલા આપણે પગલાં નથી લઈ શકતા ત્યાં સુધી કંઈ થઈ ગયા પછી બૂમો પાડવાનું કે રોકકળ કરવાનું કે પછી કોઈ એક્શનનો મતલબ નથી રહેતો. એટલે આવા તમે લાખ સાગઠિયા પકડશો પણ સાગઠિયાની પાછળ જે લોકો એને પ્રોત્સાહન આપે છે, સાગઠિયાને કોણે કાયમી ટીપીઓ બનાવ્યો? ભારતીય જનતા પાર્ટીના કયા મોટા નેતા હતા કે જે સૌરાષ્ટ્ર ભાજપના ચાણક્ય કહેવાય છે, એવા કયા કથિત ચાણક્યો છે કે જે ચંદ્રગુપ્તોને શાસક નથી બનાવતા, એ ચોરને શાસક બનાવે છે, કેમ કે એની ચોરીમાં એનો હિસ્સો લઈ શકે. એટલે તમારી ભાગબટાઈ અને હિસ્સેદારીના ચક્કરમાં એ ભારતીય જનતા પાર્ટીની વાત હોય, એ કોંગ્રેસની વાત હોય, એ આમ આદમી પાર્ટીની વાત હોય, રાજ્યોમાં બદલાતી સરકારની વાત હોય, એ બદલાતા અધિકારીઓની વાત હોય, તમારી જાતિની રાજનીતિ હોય, તમારી ધર્મની રાજનીતિ હોય, મરતા માણસનું શું? મરતો માણસ મોટા ભાગે એ સામાન્ય પરિવારનો હિસ્સો કેમ હોય છે જેની પાસે કોઈ અવાજ નથી હોતો? રાજ્યો બદલાય તો એ પરિસ્થિતિ ક્યાં બદલાય છે? મહારાષ્ટ્રમાં એક અકસ્માત સામે આવ્યો, બીએમડબલ્યુએ અકસ્માત કર્યો, એ જેણે અકસ્માત કર્યો એ શિવસેનાના નેતાનો છોકરો હતો. આની પહેલા પુણેનો પોર્શે કેસ જે સામે આવ્યો હતો, એ પોર્શ કાર જે જબરદસ્ત કરોડોની કાર, સત્તર વર્ષનો છોકરો છે ને તમે એને કરોડો રૂપિયાની કાર ગિફ્ટમાં આપો છો, મતલબ તમે એને આઝાદી આપી રહ્યા છો કે બેટા કાયદો આપે કે ન આપે હું તને રક્ષણ આપી દઈશ. એ ટોચના બિલ્ડરનો છોકરો છે, એને બચાવવા માટે જે તે સમયે અજીત પવારના ધારાસભ્ય પહોંચી જાય છે. આ વખતે શિવસેના જે એકનાથ શિંદેવાળી શિવસેના છે એના ધારાસભ્ય મદદ માટે કે નેતાઓ પહોંચી જાય છે. છોકરાને સાહીઠ કલાક પછી પકડવામાં આવ્યો જેમાં અકસ્માત થયો એ, અને એ જ્યારે મિહિર શાહ સાહીઠ કલાકે મળે છે તો એના લોહીમાં આલ્કોહોલ હતો કે નહીં, મતલબ એ દારૂ પીને ચલાવતો હતો ગાડી કેમ ને એમ, એનો રિપોર્ટ હવે કોઈ નહીં કરી શકે. એકમાં રિપોર્ટ બદલી દેવાની કોશિશ થઈ, એકમાં આ થયું, એકમાં બીજું, દરેક બાજુથી આ પ્રશ્ન છે. કોઈ એક એક ક્ષણ માટે એમાંથી બહાર નીકળીને અવાજ ઉઠાવે તો જ બચી જાય છે.
બાકી પુણેના કેસમાં બધું જ ખતમ કરી નાખવાની પૂરી તૈયારી થઈ ગઈ હતી, ત્યાં સુધી કે તેની સ્થાનિક કોર્ટે કહી દીધું, બેટા નિબંધ લખીને આપી દો. એટલે બેટાએ નિબંધ લખી દીધો અને જામીન, જા છુટ્ટી, જા બીજાને કોઈને ઠોકી આવજે. તમે કોઈ પણ વ્યક્તિને સજા કર્યા વગર છોડી મૂકો છો અને તરત એને જામીન આપી દે છો, એનો મતલબ એ થાય છે કે તમે એને છુટ્ટી આપો છો કે બેટા જા ક્રાઇમ કર. મુંબઈમાં પણ એ થયું, છોકરો ન પકડાયો, પપ્પા પકડાયા, પપ્પાને તરત જામીન મળી ગયા. દરેક મોટા માણસને જામીન મળી જાય અને સામાન્ય માણસો કચડાઈને મરે. જે સ્ત્રીનું મૃત્યુ થયું એના એના પતિ અને એ બાળકી, એ એ છોકરી, મોટી છોકરી છે, યુવતી, એ લોકો જ્યારે કેમેરા સામે ધ્રુસકે ધ્રુસકે રડતા હોય ત્યારે એ એ લોકોના આંસુ જોઈને શું તમારી આંખના ખૂણા ભીના થાય છે? આવા કોઈ પણ અકસ્માતના પીડિતો હોય અને કોઈ પણ રાજ્યમાં હોય, એટલે એ શિવસેના એકનાથ શિંદેની જગ્યાએ ઉદ્ધવ ઠાકરેની હોય અને એ એનસીપીના નેતા અજીત પવારની જગ્યાએ જો શરદ પવારના કે સુપ્રિયા સુલેની નજીકના કોઈ હોય ને જો તમારી સંવેદનાઓમાં ફરક પડવાનો હોય કે તમારા પ્રશ્નોમાં ફરક પડવાનો હોય તો સિસ્ટમ કોઈ દિવસ નહીં બદલાય. કેમ કે બે જ છે ને, જાતિ ને ધર્મ ને પક્ષ ને બધું જ. અમે અને તમે, અમે એટલે એ બધા જ નેતા કે અધિકારીઓ કે સત્તા ટૂંકમાં, અને તમે એટલે પ્રજા. આ અમે ને તમેની લડાઈ છે. આ લડાઈ જ નથી એકચ્યુઅલી, કેમ કે એ પીડા કે તકલીફ છેલ્લે દરેકના ઘર સુધી પહોંચે છે. જ્યાં સુધી આમ કેમ કે એ કોઈ છે માછીમારનું છોકરું છે, કોઈ સામાન્ય પરિવારમાંથી આવે છે, આપણી પાસે ક્યારેય એ ન્યાય પ્રણાલીનો જવાબ નથી હોતો કે બહુ સરળતાથી જામીન એમને કેવી રીતે મળી જાય છે. કોને પ્રશ્ન કરવાના? કોર્ટને તો કે પૂછી ના શકાય હદથી વધારે થોડું. અધિકારીને કે નેતાને તમે બોલી શકો સ્થાનિક લેવલ પર, તો તમે ત્યાં પણ ચૂપ થઈ જાઓ. તમે બહુ જ સરળતાથી મોટા નેતાઓને પૂછી લો, જે નાના જે લોકલ રાજકોટના નેતાઓ છે અથવા બાકીના કોઈ પણ શહેરના નેતાઓ કે જેમણે આ સાગઠિયા જેવાઓને મદદ કરી, એમને તો ક્યારેય કોઈ પ્રશ્ન નહીં કર્યો. નામે નહોતી ખબર આ બધા નેતાઓ કોણ ને આ બધા અધિકારીઓ કોણ. આપણે એવું માનીને બેઠા છીએ કે ઉપરવાળા જ કરપ્શન કરે છે, વાત ખોટી છે. નીચેના લેવલ પર જેટલી હદે કરપ્શન છે, મોટા લેવલ પર પોલિસી લેવલનું કરપ્શન છે, હજારો લાખો કરોડનું છે, એવું કરપ્શન છે કે જે આપણને ખબર જ નથી પડતી કે થઈ રહ્યું છે. પણ આ તો દેખીતો ભ્રષ્ટાચાર છે. રસ્તા તૂટે, પુલ તૂટે, મકાન તૂટે અને કોઈ વ્યક્તિ જ્યારે દસ દસ પાના લખીને અનેક મુખ્યમંત્રીઓને ને બધાને પત્ર લખી લખીને મોકલે, જે અધિકારી કામ કરવાની કોશિશ કરે એમની બદલી કરી દેવાની, અને જે અધિકારી તમને સેટ થઈ શકે અને તમે રાખો ને એની પાસેથી કામ કરાવો, તો તમે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવા સિવાય બીજું કશું જ નથી કરી રહ્યા. પત્ર લખનાર માણસે મુખ્યમંત્રીને પણ એ પત્ર મોકલ્યો છે અને એમણે એવી અપેક્ષા રાખી છે કે કોઈ ઈશ્વરીય શક્તિ અને ચેતના મદદ કરશે એવો એમને ભરોસો છે. એમને ભરોસો છે રાજ્યના મુખ્યમંત્રી પર, પણ આ ભરોસો એમનો છેલ્લી વાર છે. એમને ભરોસો છે કે જો એ ત્યાં સુધી કહી રહ્યા છે કે કોઈ પણ તપાસ માટે આવશે તો એ મદદ માટે, સહયોગ માટે જે દાવા કરી રહ્યા છે બધા સાબિત કરવા માટે તૈયાર છે. પણ કોઈ કોશિશ તો કરો. જો એક કોશિશ થશે તો કદાચ પોરબંદરમાં પચીસો પરિવારને ન્યાય મળવાનો છે.